કચ્છ જિલ્લામાં હથિયારબંધીનું જાહેરનામું અમલમાં હોવા છતાં કેટલાક સંગઠનો દ્વારા ખુલ્લેઆમ ધારદાર હથિયારો વેચવામાં આવી રહ્યા હોવાનો ગંભીર આક્ષેપ કરી અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ તથા તેની યુવા પાંખ દ્વારા કચ્છ પોલીસ સમક્ષ લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. સમિતિના હોદ્દેદારોએ જણાવ્યું હતું કે કચ્છમાં જાહેરનામું હોવા છતાં ખુલ્લા મેદાનોમાં હથિયારો આપવામાં આવે છે અને તેની સાથે સભાઓ પણ યોજવામાં આવે છે, પરંતુ આ મામલે પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી થતી નજરે પડતી નથી. જ્યારે બીજી તરફ આઈ લવ મોહમ્મદના બેનરો લગાવનારાઓ સામે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હોવાનું ઉદાહરણ આપીને સમિતિએ કાયદાના સમાનતા અંગે સવાલ કર્યા હતા. સમિતિના આગેવાનોએ પ્રશ્ન ઉઠાવ્યો હતો કે જ્યારે કાયદો કાનૂન બધા માટે સરખો છે, ત્યારે હથિયારબંધીના જાહેરનામા છતાં ખુલ્લેઆમ હથિયારો આપતા આયોજકો અને આવી સભાઓ યોજનારા સામે કાર્યવાહી કેમ કરવામાં આવતી નથી? તેમજ હથિયારબંધી હોવા છતાં સભાઓ માટે પરમિશન કોણે આપી તે બાબતે પણ સ્પષ્ટતા માંગવામાં આવી હતી. આ રજૂઆત દરમિયાન અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના જિલ્લા પ્રવક્તા ઇકબાલ જત, ભુજ શહેર યુવા પ્રમુખ અનીશભાઈ જુણેજા તેમજ મોહસિન સમા, ઇરફાન ચાકી, ઇરફાન હાલેપોત્રા, અલી ખલીફા, શાહિદ સમા સહિત અનેક યુવાનો હાજર રહ્યા હતા. આ મુદ્દે તટસ્થ અને કડક કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. Story report by Karan Vaghela, Bhuj.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.